વાવાઝોડું.
એ મારે તો એવું લખેલું ને લખવાનું.
હોજના 4 વાગે 4 ઉભા થાવ. ના ના, આખો દિવસ બસ પડી જ રહેવું હોય, કશું કોમ કરવું નહીં. ઉભા થાવ, ખાટલો ઉભો કરો, ઉભા થાવ, ઉભા થાવ.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ ના ડોશી, આમ કેમ કરી?
ઉભા થાવ ને ઉભા થાવ. શાંતિ રાખવાના. થાવ ઉભા થાવ, જો આગળ પાછળ જતા હોય નહીં. ના ના, કશું કોમ કરવું નહીં, ધક્કાનું બસ આગુ પાછું આગુ પાછું થવું હે. હવે જાઓ, મોઢું મોઢું ધોવો તમારું.
ડોશી તો સારું કરજે બાપા, લોહી પીજે મારું તો.
હજુ બે હા, હજુ બે હા. ખબર નહીં પડતી? હજુ તાપવા બે હો.
પણ હું હો ડોશી ચમ હું છે બાપા?
કચરો વાળો 4 વાગે પકડો.
હવે ખેતરમાં જવું મારે.
ઓ ખેતર વાળા, કચરો વાળો. હું જાઉં ખેતરમાં.
ના, હું ખેતરમાં જવું જાય.
કચરો વાળો એમ કીધું.
પણ
કચરો વાળો
અરે આ ડોશી તો હું કરે છે શિકાર?
પકડો, કચરો વાળો,
પણ બાપા હું કોમ કરી યાર તું?
કચરો વાળો. લમણાજી કર્યા વગરના.
આ મય ચો કચરો હતો?
આ માહિતી વાળા હોય, બાર બાર નહીં સોનું મારવાનું. જો જો, ઓણ ડોહાટો તો બુદ્ધિ જ નહીં લાગી રે, બુદ્ધિ જ નહીં.
પણ ડોશી એવું થાય છે બાપા તને? ડોશી તો સારું કરજે બાપા. કહું ભાઈ, આ તું આટલું બધું ના બોલ બોલ કરે, ના બોલ બોલ કરે. પણ ડોહાન તો આટલા ના બોલ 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 કરાય, પણ નહીં, એકની બે નહીં થતી, એકની બે થતી નહીં. કોઈ જોતું ના નથી કે જો આ મંડે કે ડોશી નાખી ગુલામ કે.
તમને તાલ આવ્યો છે? ચેવો તાલ આવ્યો છે?
હા બઢિયા.
વારવાન દી શકું, વારવાન દી લાગે.
હા ભાઈ, જો ને
હા, વાહન વાહન તમે તો તાશો ને નહીં?
તાર શું કરીએ કયો ભાઈ, હવે મળ્યું સવાર એવું બખડ સંતર તે
પોતરી તમે માર દે.
કરવું પડે ભાઈ, કેવા કયો
હવે જોડી જોમા કા સારી જમતી છે જોડી ને કોઈ.
તાન કંટાળ્યો હું તો, કંટાળ્યો મેં, ત્રાહી ગયો હું, ત્રાહી ગયો હું તો.
હવે તાન એ હા, તમારે તો હારી જોડી જમી, હારી જોડી જમી.
ના જ પાડતો તો પેલા કે ભાઈ મારા નહીં કોણ અંગાત કરું, પણ ના,
તાને એકબીજા કામ કરાવવું પડે. તાને વાહને ધોરાવ પણ તાને લુગડા ધોઈ દેવા પડે તમારે. તાન ચોઈ શાંતિ હોય?
બધું કરવું જ પડે ને ભાઈ.
આ કચરો તારે મારવાનો હોય, શાંતિ લાગતી નહીં મને લગાડે.
તું ચોઈ હોય ભાઈ કે એ મળી હોય તો એવું કરીએ.
તાન
હું કંટાળી જેવું, કંટાળી જેવું તાને.
હવે હારું હારી
જો કે જો, બુદ્ધિ પોકળે તો બે જા. કચરો વાળ્યો, રોટલા બનાય અને તમે નવરા પડી જાવ કે
ઓહો,
તાન
આઈ જાઓ બેહવાય ગાડી.
એવું ના બોલાય, એવું ના બોલાય.
તાલ આવ્યો છે પાછા આગતા હતા કે અમાર બૈરું તો સારું છે કે તાને, અને અમાર બૈરું નહીં સારું.
ઓલે તમને બહુ આબરૂની પડી હતે ન જોયા હતો.
તાર કેવો તાલ આવ્યો છે? કચરો વરાવો પડે છે બરોબર નો.
આ કચરો હરખો વારે ને મોન પડતું નહીં છે.
પણ
મરી જાવ, મરી જાવ, મરી જાવ. તમારો તો કંટાળ આખી જિંદગી ના મારો.
ડોશી વારે હ પાછો ઉડી ઉડીને આવત છે, પાછો જ આવો. શું કરું?
ફરી મારો. અને રોટલા બનાય.
રોટલા જેવા આવરા એ બનાય.
બનાય, હાચું કહો. અહીં ઉભા હું જોઈને આવું.
બનાય. અરે સારું કરજો.
ચો બનાય છે? ચો બનાય છે રોટલા? ચો બનાય છે એમ કહો તો. ચો બનાય છે? ચો બનાય છે?
મરી તો જાય જ ના હોય. તું આવું ને આવું કરતો હોય ને તો હું એક.
શાંતિ. તમે હે ને જો ભાષણ આલ્યા વગર જાઓ, વાસીંદુ ભરી આવો. ઉપડો, મારે રોટલા બનાવવા હ. હરખું પાડીને આવજો, નકર કચરા જેવું કરીને આવજો.
સારું સારું ભાઈ, તમારા દારા છે, મારા દારા કોક દારો આવશે.
જાઓ હજુ ઊભા રહ્યા વગર.
ઓવા મારો રામ ઉઠી નહીં ગયો. ઓવા મોત આવી ગયું, મોત આવી ગયું. એના કરતી તો ભગવાન મોત આપી દે તો સારું. શું કરીએ?
અરે હા, શું તા એટલે ટોકર ને બોકર લઈને જો નીકળ્યો હે.
હા રમતા. અલ્યા ભાઈ આ અરે અરે અરે
શું થયું? શું થયું? તું તો હું લઈને હેડ્યો છે.
ટોકર લઈને જવું વાસણ ભરવા ભાઈ, એવું કરું કયો?
એટલે તારે આવું આવું કામ કરવાનું ને આવું કામ
કરવું પડે ભાઈ, તાને શું કરીએ કયો?
પાછો આ
તમારે લેર શું થયું? શું થયું
ચમ તમારું કશું હેડતું જ નહીં.
તાણ ભાઈ? શું શક્યો આમાં?
એટલે તું આ તારા કોમ કરવાનો આવી લે.
હું થયું? આનું થયું? બે ભૂઈ બે ચક્કર આવી કુ? ચક્કર આવી?
એ તો બધું થાય જે થાય હ, પણ હું કહું લે આ હું આખી જિંદગી કામ કરમ કામ કરમ મરી ગયો ના વરાનો છેલ્લો દાડો હ, મોજ કરી લેવાની હોય.
હા બોલ. અરે હું મોજ કર્યો મારું.
એટલે આને હું તને કહું યાર, એક દવા મસ્ત લાવ્યો હું. એટલે આ બધું તારું બધું મોન છે અને છેલ્લા દાડે યસ કરી લેવાનું યાર.
યસ કરી લે, વાત સાચી, પણ આપણે એવું કરતા નહીં યાર.
એટલે એક વખત હેડ તો ખરો, મહેફિલમાં આજ તો ખરો. લે છેલ્લો દાડો હ.
ના યાર, ઈચ્છા નહીં.
તું તું અમારી મહેફિલ તો તું લે.
ડોશી મારી મને મારી મારી અડવું કરી નાખશે.
લે તું એક વખત હેડ તો કરો, આ છેલ્લો દાડો છે. લે લે હેડ, લે હેડ, તા લે લે ટોકન ને બોકન નાખ્યા બાજુ. લે હેડ, મહેફિલ કરી જ દેવાની હોય.
તો હેડ્યા છો?
લે
હંગાત થઈને હાગોતર હાગોતર જઈને તો હેડ્યા છો?
લે ખબર યા, એટલે તારે ખબર નહીં લે, આજે છેલ્લો દારો વર.
તો હેડ્યા છો? હો હા હા, ખબર છે. તારો તારો તાન વારાનો.
અલે મારો નહીં લે, વરાનો છેલ્લો દારો
હા હા, આજે 31st છે. હો
અને ચુનખાની ડોશીનો છેલ્લો દારો.
હા,
તાન
તું તારી ડોશી નો
એટલે એને કજિયાનો છેલ્લો દાડો એમ કે.
હા, કારણ કે આપણે દવા લાયા છીએ.
હા હા હા, દવા.
એટલે કોમ તો આખી જિંદગી કરવાનું.
હા
કરવાનું
અને કહું છું મોજમાં આવી જા, છેલ્લો દારો છે તો મોજ કરાવી દઈએ.
હા, મોજ કરી લેજો. હા, ના ના, અંગાત આવું ખાલી, હું તો કદી ચાખતો નહીં.
અને હેડો કે તમે પણ.
હું એ પરે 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 દબરા દબરા.
હા લે હેડો, લે હેડો, હેડો, લે.
સોબરાની કૂતરી બજાના કરીલે, ચોબરાના હાથી ગોરા, ચોબરાના ઢોલ નગા પ્રભુને ભજલે, પણ ચોબરાની કૂતરી બજાના કરીલે, ચોબરાના ઢોલ નગારા, ચોબરાના હાથી ગોરા પ્રભુને ભજલે, પણ ચોબરાની કૂતરી રસે.
મને બડા તગારું ભાગી જશે. ના ના, પસડે મંડે તે. સીધા ઉભા રહો. અને દારૂ પીને આયા તમે? દારૂ પીને આયા? ઓમ ઓમ કર્યા કરતા.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ વાત છે.
દારૂ પીને આયા? હારું, દારૂ પીને આયા તમે?
મેં વાપરશું દારૂ મારે મન
આ તો પીંજામાં આયા, બહાર નહીં કદી.
સંભાળે એટલે
ડોરા ડોરા ના કરો, મન બીક નહીં લાગતી તમારી?
મારી ભીખ નહીં લાગતી, સુનસાની ભીખ તને નહીં લાગતી? હા, તું સમજે હું તારા મનમાં? હા, અત્યારે ઘડી બોલતો નતો એટલે જ લાગેલા.
એ
તું સમજે હું તારા મનમાં? હા, સમજે હું તારા મનમાં? હા, તું સુંદર અત્યારે ઘડી બોલતો નતો.
નહીં બોલું, નહીં બોલું.
ઉઠ, ઉઠ, ઊભી થા. ખાવાનું મને મારા, ઉઠ, ઉઠ, ઉઠ. અત્યારે ઘડી બેવરોને બોલાવજે છે. આઈ જા, તારે જોવું હોય તો. સુનસાન બેવડાવતી હતી, સુનસાન.
એ બાકી.
હા, બોલા, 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 પેલું બોલે, બોલા, હા, ઉપર, પકડ, પાલું પકડ, પકડ.
હા, બસ એ જ.
લો. પેલા દોડ્યું તમે દોડ્યું.
પકડ, તારા ડોહાનો પકડ. ઉઠ.
ઉભા રહો, ઉભા ઉભા રહો. થઈ જાઓ.
આસ્તે આસ્તે કરજે તો ઠોકો બોકો ભાગે ને તો તારો ઠોકો ને મને હાથ.
ઉભા કરી દીધી.
હા?
ઓગે.
થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
બોલે બોલે.
કેટલું પીજો આલુ.
ઓને પર કટ્ટો પર ઓને પર દેખ બસ.
એ અલે આવાજ ના આવતો પાહો, ભાગતો ભાગતો માર ઘેર. ઓવે
આલુ.
કટ્ટુ મને બાજુ.
લે.
કટ્ટો મને બાપરે નો કોથરો તારે માનો હજુ ખવરાય.
ઊંચું નહીં થતું.
વધારે થઈ ગયો સાખો.
આ ઊંચું કરાવો ને.
ઊંચો નહીં થતો, ઊંચો નહીં થતો. આટા કરી રોહન મારો તો તારા હારું ફાવતું છે.
બરોબર છે. ના ના, બરોબર છે. તમે હાલ બરોબર છે તમારે તો.
પકડ ના નાચી નાચી ના.
કરું કરું.
તાને ગોઠતો નતો, ગોઠતો નતો ભાભી તો ભાઈ ન.
ઊંચું કરાવવાનું, ઊંચું નહીં થતું.
લે પકડો.
મૂકી દો ને.
અત્યારે કરી બીવરો નહીં બતાવતા હતા.
અમે પાહો કચરો બચરો વાળતો નહીં પાહો તાને.
નહીં, મારા ઉમા મેં તો મારી લઈ.
તું શું શું આગળ કોમ કે સામેલ ભાઈ બનાવ્યો મારો.
આઈડિયા કોમ કરી ગયો ને.
પાલાઈ ગયો.
હાલ આવીએ ને.
આઈડિયા બતાવી.
એ તો હાલ જે રમતો મળે તે આઈડિયા કરાય તને.
લે લે ફટાઈ.
હા, મત તારે બધું
એવું આ.
બેસ.
કચરો બચરો પાહો વળાવતો નહીં પાહો.
ઓ બેસ.
નહીં મારા.
હજુ નાચી એક સ્ટેપ નાચી હજુ.
ઓમ તો તાલ આવી ગયો છે. કોમ કરાય કરાય કરી કે
બસ હવે ઓકન કચરો ના રહો છો.
માર નહીં રે.
તાબા બનાવે કે પાહો
બાબા ડોસી લો ડોસી ખાલી ખોટી હેરાન કરી બેચારી કરી દીધી કે કઈ છે કઈ દઈએ તાન અબો.
હા હા.
જો ડોસી હોભાર મારી વાત, પીધો નહીં મુએ.
હા. તો તારા કરતા તા.
જો પીતો નહીં પણ હવે તારા કારણે મારા નાટક કરવો પડ્યો, તારા કારણે.
તાને ઓવા ઓવા તાને આ
ઓવા
તે તો સીધી રીતના કીધું હોત ના કરાવત.
અરે બાપા, હું તને ભૈસા બાપા કરતો હતો કે ભાઈ આવું ના કરે, આવું ના કરે.
આ કજ્જા કજ્જા ના થાય એટલા માટે કહેતો હતો, પણ તમે માનતો જ નતો ને. આ તો ખરો છે ને ભાઈબંધ કાઠો થઈ
આ તો મને રમતા એ અને હબરે મને કીધું કે તું આવું કર.
નખું જ જાય.
હમણાં ત્યાં નકાવાથી જશે અરે.
એ 31 હતી ને એમાં કેટલું મથ્યા કે પી તું, લે પી તું, પી તું. હું મારે નહીં પીવો.
ચારો.
આ 31 નહીં આવતી, પેલું કહેવાય છેલ્લો દિવસ ને,
2024 નો
એમ કોકા.
વરાનો છેલ્લો દિવસ.
ઓવા વરાનો છેલ્લો દાડો.
ઓવા
હાવ હા, કોક કહી દેતા આ બાજ કહી દો.
કહી દો કે આનું હોય,
હું ચા બનાવું.
જો કહી દેતો.
ઓને તો પીધો નહીં. ઓન આઈડિયા આલી ચંકા બૈરું ગોઠતું નતું. ઓન કચરો વરાય ને તાને ઓન તો વાહને દોડાવા તો હું ના આવ્યો હોય ને તીમાં તાને તો તમને ગમ્યો હોય ને તો
અને બેચન ને બેચન છોલી નાખ્યા હે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તાને ઓહન તો નહીં પાયો હો.
ઓવા જય માતાજી.
હાલ જઈએ હો. વાવાઝોડું.